જૂનાગઢ સિટી વિસ્તારમાં રાત્રિ દરમિયાન થયેલ મંદિર દુકાન ચોરીના કુલ ત્રણ અનડિટેક્ટેડ ગુનાહોને ગણતરીની કલાકોમાં ભેદ ઉકેલી ચોરીમાં સંડોવાયેલા ત્રણ ચોરી ઇસમને પકડી પાડતી અને ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,25,707નો મુદ્દામાલ રિકવર કરતી જૂનાગઢ crime બ્રાન્ચ. crime બ્રાન્ચના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફની ચોક્કસ બાતમી અને હકીકત મળેલ કે ત્રણ ઇસમો શંકાસ્પદ હાલતમાં motorcycle registration number GJ 11 BC 0579 Hero Splendor motorcycle પર જૂનાગઢ જોશીપરા શાંતેશ્વર મંદિરની નજીક આંટાફેરા કરે છે અને આજે રાત્રિના ચોરીના કોઈ મોટા બનાવને અંજામ આપવા સારું રહેણાંક મકાન વિસ્તાર તથા મંદિરોની રેકી કરતા હોવાનું જણાઈ આવે છે. તેવી ચોક્કસ હકીકત શાંતેશ્વર રોડ ઉપર તપાસ ઉપર કરતા ઉપરોક્ત વર્ણનવાળા ત્રણ ઇસમો ઉપરોક્ત હકીકતવાળા નંબરનું મોટરસાયકલ સાથે ઉભેલ હોવાનું જણાઈ આવતા જે ત્રણ ઇસમોને મોટરસાયકલ સાથે જેમના તેમ પકડી પાડી મશકૂર ઇસમ પાસે એક કાળા કલરનો થેલો હોય છે. થેલામાં જુદા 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 ભારતીય દરની ચલણી નોટો મળી આવેલ હતી તથા મજકૂર ત્રણેય ઇસમોની અંગઝડતીમાંથી રોકડા રૂપિયા મળી આવ્યા હતા. જે રોકડા રૂપિયા બાબતે ત્રણેય ઇસમોની પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરવા લાગતા ગોળ ગોળ જવાબ આપતા હોય, જેથી ત્રણેય ઇસમો પાસેથી મળી આવેલ રોકડા રૂપિયા, મોબાઈલ ફોન તથા મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી મજકૂર ત્રણેય ઇસમોને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ ધોરણસરની અટક કરી મજકૂર ત્રણેય આરોપીઓને આગવી ઢબે પૂછપરછ કરતા ત્રણેય ઇસમોએ ગઈ તારીખ 29/3/2024ના રાત્રિ દરમિયાન જૂનાગઢ માંગનાથ રોડ ઉપરથી દુકાનમાંથી તેમજ જૂનાગઢ ખલીલપુર રોડ ઉપર આવેલી સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં તથા બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનમાં ચોરી કરેલ છે. ચોરીમાં માંગનાથ રોડ ઉપરથી તથા સિદ્ધેશ્વર મંદિરમાંથી રોકડા રૂપિયાની ચોરી કરી હોવાનું જણાવેલ છે. જે કબૂલાતના આધારે તપાસ કરતા નીચે વિગતના ત્રણ ગુના રજીસ્ટર થયેલ હોવાનું જણાયેલ છે. જે તે મજકૂર ત્રણેય ઇસમોની આગળની તપાસ કાર્યવાહી અર્થે બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે અને આગળની તપાસ તેઓ દ્વારા હાથ ધરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.
ગઈ તારીખ 29/3/2024ના રોજ રાત્રિના સમયે જૂનાગઢ સિટી વિસ્તારમાં એક જ રાત્રિના રોજ એ ડિવિઝન વિસ્તારમાં આવેલા માગનાથ બજારના, આ ઉપરાંત બસ સ્ટેશન પાસે આવેલા પાનની દુકાન અને અન્ય ખલીલપુર રોડ પર આવેલા શુભેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી થયેલી. આ બાબતે એ ડિવિઝન, બી ડિવિઝન તથા લોકલ crime બ્રાન્ચની ટીમની અલગ અલગ ટીમો છે કાર્યરત હોય. આ ઉપરાંત નેત્રમના કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે એલસીબી પીઆઈ શ્રી તેમની ટીમ આ જે એક સાથે આ બનાવ બનેલા હોય તેની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક છે 5 કરતાં પણ વધારે ટીમો બનાવી અને શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા અને રૂટ ટ્રેક કર્યા. ત્યારબાદ સીડીઆર અને સર્વેલન્સના આધારે આ જે શકદાર ઇસમો છે તેની બાતમી મળેલી કે આ શાંતેશ્વર રોડ ઉપર છે આ પ્રકારના વર્ણન ધરાવતા ઇસમો અને બાઇક હોવાની હકીકત મળતા એલસીબીની ટીમ દ્વારા છે તેમની અંગઝડતી કરી અને તપાસ કરતા તેમની પાસેથી રોકડ રકમ મળી આવેલી. કુલ 1,25,000 કરતાં વધારે પણ ની રકમનો મુદ્દામાલ રિકવર કરેલો છે. આમ એક જ રાતમાં જે ચોરીના બનાવો બનેલા તેને 24 કલાક કરતાં પણ ઓછા સમયમાં લોકલ crime બ્રાન્ચની ટીમ દ્વારા છે એ આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે અને તમામ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આ શખ્સો ક્યાંના છે? અગાઉ કોઈ ચોરીમાં સંડોવાયેલા છે અને મોડેસ ઓપરેન્ડી શું છે? એક જ રાતમાં ત્રણ જગ્યાને નિશાન બનાવ્યું.
આ શખ્સો જે મૂળ જૂનાગઢના છે, જે પૈકી આરોપી નંબર હિતેશ અશોકભાઈ ગોરડ, જે જોશીપરા શાક માર્કેટ જૂનાગઢનો, અન્ય આરોપી છે શ્યામ જસાભાઈ ઉભડિયા, જે શાંતેશ્વર વિસ્તારનો, અને ત્રીજો આરોપી છે પ્રકાશ સવજીભાઈ ભૂતિયા, જે પણ શાંતેશ્વર વિસ્તારનો. એટલે આ લોકો મૂળ જૂનાગઢના અને બી ડિવિઝન વિસ્તારમાં રહેતા હોય, વિસ્તારના રસ્તાઓ અને પરિસ્થિતિથી વાકેફ હોય અને ખાસ કરીને આ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ અલગ અલગ, હિતેશ ગોરડ છે તેના વિરુદ્ધ 4 ગુનાઓ દાખલ થયેલા છે અને તમામ છે ઘરફોડ ચોરીના છે. આ આરોપીઓની એમો દિવસના સમયે બાઇક લઈ અને મંદિર અને મકાનની રેકી કરવાની, ત્યારબાદ રાત્રિના સમયે જે ટાર્ગેટ કરેલી જગ્યા છે ત્યાં એક વ્યક્તિ છે બહાર ધ્યાન રાખે છે અને અન્ય બે ઇસમો છે તે ચોરી કરી અને મુદ્દામાલ લઈને નાસી જવાની પ્રવૃત્તિ કરતા હોય તેવી તેની એમો ધ્યાનમાં આવેલી છે. એલસીબી દ્વારા છે 41 1D કરી સીઆરપીસી 102 મુજબ મુદ્દામાલ રિકવર કરેલો છે અને આગળ જે એ ડિવિઝન અને બી ડિવિઝનમાં ગુના દાખલ થયેલા છે તેના તરફ આરોપીઓને હેન્ડઓવર કરવામાં આવશે.
સાહેબ, ચોરી કરવાનો મકસદ કંઈ જાણવા મળ્યું છે?
આરોપીઓ નાની ઉંમરના હોય એટલે પોતાના મોજ શોખ માટે ખાસ કરીને શોર્ટકટથી કઈ રીતે પૈસા બનાવી શકાય અને પોતે મોબાઈલ, બાઇક વગેરેના શોખીન હોય તો મોજ શોખ માટે છે આ પ્રકારની ચોરી કરતા હોય તેવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે.
સાહેબ, સીસીટીવી કેમેરામાં કેટલા?
સીસીટીવી કેમેરા પણ ખૂબ મદદરૂપ થયેલા છે. નેત્રમના અને અન્ય જે લોકલ સીસીટીવી કેમેરા છે તેની મદદથી છે આરોપી સુધી છે ટીમ ઝડપથી પહોંચી શકે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.